ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગ્યા હા સાડા અગિયાર, આપણે આજ સાડા અગિયારે મોડું થયું આજ તો, પણ જે છે બરોબર ને મમ્મી? તો ગાઈસ ભાઈ, મારી મમ્મી આવી જઈ છે દુકાનમાં મને મદદ કરવા માટે. મોબાઈલ લાઇટ કેમ આવતા? તો ગાઈસ, ખાવાનું કોક બનાવ્યું લાગે છે, વકાયું લાગે. બોલો, શાક વકારી છે. જો શાકનું હોય શાક તો શાનું હોય ખબર નહીં, જોઈ લઈએ શાનું શાક વઘાર્યું છે. તો ગાઈસ, આવું બધું શાક વઘાર્યું, જો દોણા.
તુવેરો હ, બટાકા, લીલી ડુંગળી, ટોમેટા.
તો ગાઈસ, એવું બધું મિક્સ શાક વઘાર્યું છે. એટલે મારા મમ્મી વાત તુવેરો ફોલે. હા,
કાલે
હમ. તો ગાઈસ, થોડો સપોર્ટ કરવા લાગજો, મોડું થયું છે બ્લોગમાં. તો ગાઈસ તો ગાઈસ ભાઈ, અમારા લલ્લનજી શું કરે? લલ્લનજી,
હાલ શીલા જાવ કઈ પણ બી દારેલી નહીં બદલાતી.
હે, હા તો શિવડાઈ દો, પહેરવા થાય પહેરે.
શિવરાઈ તો આવું જઈ શિવરાબાનું ઠાકોર પર ન પણ આયો
હા તો શિવડાઈ દેવાની.
પેલી તમારે આવાજ.
Good morning.
કેતા કેતા આય, કેતા કેતા આય.
તો ગાઈસ, હાડી શિવડાવવાની વાત ચાલે છે. લલે હાડી શિવડાવતી નહીં,
લઈ આવજો. તારે કપડે હવે શિયાળ પહેરો હો, શિયાળા પહેરો.
જેમ પહેર એમ પહેર નતું તાર.
બરાબર. હવે બીજી તા
તો ગાઈસ, આપણે પાછા જઈએ દુકાનમાં.
કોણ માપ લેવું હોય મસ્ત માપ.
ગાઈસ, તો પાણી ઉકળવા મેલ દીધું.
હું લેતો ભી.
ફાઇનલી ગાઈસ, બાર બાર એક ને દસ થઈ છે અને મારા વિવાન ખાવા બેઠો. જો કેટલી મોસે હમણાં વિવાન ખાવા બેઠો.
આ પેલા સોયલે બે હોય એમ કહું. વચ્ચે કરતે પેલી બાજુ ખાવું કે
ખાઈ લે, ખાઈ લે.
થઈ ગયો, એમ પેટ ભરાઈ ગયું.
તો ગાઈસ, વિવાન ખાઈ લે. હું ક્યારે આવ્યો ને આઈકન તો આ ત્રણ જણા બેઠા મોબાઈલ જુઓ. હા હા હા, આવું કરી દઉં.
અલે પાલુ આલી દે નીનું. પીને આજે કાઠી પડી આલ.
P ચાર ચાર T K L M N O P P S T U V.
અમે ના હાલ તા ઢોળા નાખો દે.
તો ગાઈસ, ફાઇનલી હવે આપણે નાવાનું તો નહીં નાખીએ, નહીં ને પછી તો ગાઈસ નહીં મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરમાં. ખેતરમાં આવ્યા છીએ અને લલી એક લાકડા લે અને આપણે ગાઈસ લીલા લાકડા આટલા ભેગા કર્યા. જુઓ, બધા રસ્તામાં જે બકરાનો નીનો નાખે ને એ આપણે આટલા ભેગા કરે છે ડાળા, તો હવે હુકાય એટલે આપણે કોમમાં આવશે. હવે લલી લાકડા લેવાનું ચાલુ છે. તો અને ગાઈસ, આપણે આ બાજુ ઊભા છીએ અને ગાઈસ, પેલી બાજુમાં કાકાને આયા જો દેખાય. અરે આ જો મારા કાકાને મારા કાચી બહુ આખું હે, બધું ઝુમકા દીધું હે રે. તો ગાઈસ જાય અને આપણે હવે લાકડા લલી લઈ રે એટલે આપણે જઈશું.
એ જતો રહેજો ઘડીકમાં જતો રહેજો.
હા, એ તો જ્યાં એ જાય પૂળા બાંધવાના હોય એટલે કેટલી વાત થાય,
એ ગમે કોમ કરી ખોટા ના થાય. આવું કોમ જોવો ફટો જતું રહેવા થાય.
ફટોફટ પટાઈ દે કામકાજ નહીં.
તારા તાર કોઈ લાકડા લઈને
આપણે આપણે જ લપો કરીએ.
એ તો ઘડીકમાં જતા રહેજો. વખ પૂરા લેવા આપણે તો ભાઈ લાખ લેવાય.
હા, પણ એમ નહીં, લાકડા મારા લેવાના તાર લેવાના?
ઉપર નાશે નહીં લાઈ.
ફટોફટ. હા, તો આપણે ડબલ કોમ કરીએ, એ એક જ કોમ કરે એટલે એમને પટી જાય. તો કાંઈ લઈ લાકડા કાઢવાનું ચાલુ થઈ ગયું.
એ રોધવામાં હોય તો ઘડીકમાં રોધવું.
હા, વાતી દે લ્યા.
ગેસ ઉપર રોટલી કરી દે ફટફટ.
હા, એમને આપણે તો ચૂલો નહીં વાપરવાનો યાર.
મારે દસ જણા રોધવાનું.
હારી હા, એમને ચાર જણા જ છે કે યાર, આપણે દસ જણા એટલે આપણે મોડું થાય. ચાર જણના ખાવાનું અને દસ જણના ખાવાનું કેટલો ફેર હોય? હે, સો જણા આખા વધારે થાય, ડબલ ટાઈમ જાય આપણા જોડે. તો ગાઈસ મળીએ ઘરે જઈએ એટલે. તો ગાઈસ અમારો સિંહ આટલામાં ચોક બેઠો તો પણ હોય તો હું તમને બતાવું, દેખાતો જ નહીં, જતો રહ્યો લાગે. તો ગાઈસ આપણા ખેતરમાં કૂતરો હ, હું તમને બતાવો પણ જતો રહ્યો. તો ગાઈસ લલી લાકડા લઈને લાકડા લઈ રહે એટલે આપણે જઈએ ઘરે. તો ગાઈસ અમે રોજ જેમ થોડા થોડા લાકડા લાવીએ. શું કેવું લલી, રોજ થોડા થોડા લાકડા લાવીને ચેલા ભેગા કરે નહીં લીલા, ખાસે ભેગા કરે.
હા, અરે પડે એટલે મારે આ ઉનાળામાં આ આવન લીલા તો હુક્કા થઈ ગયા.
હમ શિયાળે ને આ આ ઉનાળામાં નાખે તો કહે એ હુકાઈ ગયો, હવે એને વાપરવાના ના રે નવા ભેગા કરીએ એરા પછી ઉનાળામાં કોમમાં આવે નહીં યારે.
ઉનાળામાં જ ભેગા. હવે આ શિયાળો તે વળી વધારે વપરાય.
હમ
પોળી બોળી મેલો જો.
શિયાળાને એવું નહીં તો હું ખબર હે, શિયાળાનો સવાલ ના આવે પણ આરે એને પતંગ તો સુધી આરે હુકાઈ જાય ના હુકાઈ જાય.
આરે તો ઘડીક માં પટી જાય. એને તો એ ચોમાસામાં મજરી આવે
ચોમાસામાં પણ સારું, ચોમાસામાં અમે ચાલ લાકડા મળે ને.
તો આ હુક્કા પડી જ્યાં થઈ જાય.
હમ
અને આ શિયાળો તો હું તપ કહીએ પણ તપ સોયલો સોયલો તપ.
કોઈ કશું ના કશું તપ જ નહીં.
હું
હું ઉનાળામાં તપશે, આ ઉનાળામાં કમ્પ્લીટ થઈ જાય.
ઉનાળો આવે ને ઉનાળો ઉનાળા તપ અને ચોમાસામાં મજરી આવે.
અરે એ ખુલ્લા પડ્યા હોય ને તો જ તપ, આ તો સોયલે પડ્યો હોય જ તપ.
એના બાર મહિના જ છે.
તડકો બળકો અટતો હોય ને તો તપી જાય.
તો ગાઈસ, ઘરે જઈએ એટલે મળીએ. જય માતાજી. ફાઇનલી ગાઈસ, લાકડા લઈ લીધા ને હવે લલી બહાર નીકળી. હું એ બહાર નીકળું જ છું. બહાર નીકળી જાય, લલી જઈ છે કટલું બંધ કરવા માટે. નાખજે બધા જઈએ.
આ કટલું બનાવી દે માતા. આ જુદા આ હું કીધું છૂટું કરવાનું કીધું.
તો ગાઈસ, ચોપો આખી જવા જઈએ બહાર. તો ગાઈસ, બાઇક જઈને મળીએ. ગાઈસ, લલી લાકડા લઈને આવી જઈ જવો રોડ ઉપર બાઇક લઈ, બાઇક જોડે. અને હવે બાઇક લઈને જઈશું આપણે ઘરે. તો ગાઈસ, હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈને મળીશું. જય માતાજી. ફાઇનલી ગાઈસ, આપણે શેતાની ઘરે આવી જઈને હવે હાથ પગ ધોઈ દઈએ. ઘરે તો આવી ગયા નહીં યાર. તો ગાઈસ, હાથ પગ ધોઈ દઈએ અને પછી મળીએ. પછી જઈએ દુકાને, તો હમણાં મોડા મળશું.
પપ્પા, તું એ બાઈક લઈ ટકેલા, હું અકેલો.
હા હા મારે જમ્યું કહેવાય.
બે.
લલી વાયકણા હેડી જો ફટફટ શું લઈને હેડી.
ખીચડી પેલી ખીચડી.
તો ગાઈસ, ખીચડી મેળવાની તૈયારી હે.
પાણી તપલું તો દે તમારે તપલા હાલમાં હા ઘોડો બહાર પડે તો
શું હે?
નહીં, પછી દીવીની બુજવા દીધી, હું એની બુજવા દીધી.
હમ હમ
માં ગોટી વચ્ચે ફોટો પાડો પાડો માં.
એવું બુચ્ચે પાણી એવું રમ્યું. તો ગાઈસ, દુકાને જઈને મળીએ અને હમણાં મોડા મળશું. સાડા પાંચ ચાલુ થાય જ છે. તો જય માતાજી. તો ગાઈસ, બોખી બેન આવ્યા હતા. બોખી કીધું તું જશું કાંઈ થાય. તો ગાઈસ, બૂટ બૂટ પહેરીને દુકાને જઈએ. ગરાકી થઈ જાય. ગાઈસ, ભાઈ લલી રોટલી બનાવવા બેસી જઈ છે અને વાજ્યા હ સો સાડા સો આજુબાજુ થયું છે. હું કઈ લલી, તું કોક બોલતી હતી?
કોઈને શાક બનાવે ને ક્યાં હતી.
શાક તો નહીં બનાવવાની મમ્મી, એ તો મંચુરિયન લાવવા કે.
હા ઘડો.
તાર લાબુ
બે તો બોધેલા જ છે ને, મેં થોડો ખાઓ.
આપણા ઓલે લાવીએ, એની પૂન ફ્રેશ.
એમ નહીં યાર.
હમ
આપણે જો આખું તમે તો ખાતા નહીં, આપણે બે કટકા ખાવ બે લાબા.
ત્રણ લાવવા પડશે, ત્રણ લાવવા પડશે.
કઈ નહીં લાબા, એક પડી દે.
પણ હવે વિવાન રહ્યો ને, કોઈના ભાગનું રાખતો નહીં, તને ખબર પડે
હા,
પપ્પા, તું ગામમાં જઈ?
ના? શું કામ
કઈ કઈ હું કરવા કે તારો કઈ
ગામમાં જઈ.
તમને?
તઈને એક ઘરે પડી દે. હા,
હા, જો એક તો અમારો વિવાન જ ઠોકી બેહારા હે, એક જસુ દીવીમાં વહીને ખાય અને એક આપણે કરે તઈને થાય કે.
તઈને એક ઘરે પડી દે. તઈ પણ ઘરે ખૂબ તમે ખો, આખું ઘરે કહો.
હા, તે અમારા બાદશાહ હા ને, અરે બાદશાહ.
ના, બે જ લાવો.
હા, તો બે જ લાવશું જ ને. તો ગાઈસ, રોટલી બનાવવાનું ચાલુ છે. અમારા જીગુ શું ખાય? પાપડી ખાય. શું થયું? શું થયું? તો ગાય જસુ રોતી રોતી આવી. શું થયું? હા, હારું હેડ, હું આવું. ફાઇનલ ગાઈસ, કેટલા થયા? કેટલા વાગ્યા? હા, હાથના ચાલુ થઈ હા. અને હું આવો નવરો થયો. મારા મમ્મીને ખાઈ રહ્યા, ખાઈ રહ્યા મમ્મી. તો ગાઈસ, મારા મમ્મીને ખાઈ રહ્યા, મા પપ્પા ખાઈને જ્યાં દુકાનમાં અને હું જાઉં છું બજારમાં થોડો સામાન લેવા માટે. તો ગાઈસ, બજારમાં જઈએ, જઈને આવીએ, પછી મળીએ. જય માતાજી.
તમે મારેલી બાલી.
લલે, એ લલે,
બાલી બાલી
એ વાપરા છે, જા લઈ પેલો બધું સામાન.
બાલી બાલી.
ના હા, અને ગાય ફાય લલી બેઠી છે, જુઓ. જા, પેલો મમ્મીએ કીધું પેલું બધું લઈએ. હા, આ ચેલા પાવરમાં બોલે લે.
પહાડ હતી હું કઈ નહીં, મેં ગાળો દે. હા.
ગાય બજારમાં જઈને આવી ગયા ઘરે અને અવાજમાં આપવા આવે ખેતરમાં જવાનું કરે. ખેતરમાં જવાનું.
પણ હું કહું રાખી દે કે પાર આવો.
હા. વાકું કેટલા વાગે?
હે?
ટાઈમ જોઈને રાખો. આઠ વાગે. હા, પંદર વીસ મિનિટ છે જવું.
આઠ ઉપર થયું છે બધા.
ના, આઠ ને આઠ થઈ.
હા, તો એટલું તો બહુ થયું.
તમે ખેતર જાઓ, હું વાંકીને જાઉં તાણ. તો ગાય હવે દુકાન બંધ કરીએ તો પછી મળીએ. અને વેકન તો અમારે જયશ્રી જુઓ મોબાઈલ. જયશ્રી. હા, ફાઇનલી ગાઈસ, આપણે દુકાન બંધ કરીને આવી જઈએ ઘરે. હોય તો શું ઊંઘી છે મારા પાસે. તો ગાઈસ, હવે બધાને ગુડ નાઇટ કહી દઈએ. લાલે, Good night.
હા. Good night.
Viaan, Jasu, તો ગાઈસ, ઓકે, હજુ મા પપ્પાને મા મમ્મીને હજુ આયા નહીં, એ જ્યાં છેતર.
Good night. Good night.
તો ગાઈસ, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મળીએ કાલના નવા બ્લોગમાં. તો બી જય માતાજી, ગુડ નાઇટ.